તો ધારી ગીર પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદથી નદી નાળા છલકાઈ ગયા છે. ધારીનો ખોડિયાર ડેમ બીજી વાર છલકાયો છે. ખોડિયાર ડેમના બે દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવ્યા છે. તો વરસાદથી શેત્રુંજી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. નીચાણવાળા ચાલીસ ગામને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો નદીમાં નવા નીર આવતા જ આસપાસના જે તમામ ગામડાઓ છે જેને અલર્ટ કરવામાં આવ્યા છે.
અમરેલી જિલ્લાના ધારી ગીર અને ગીર વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં આજરોજ વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસવાથી શેત્રુંજી નદી, પિલુકીયો, હેમરાજ્યા સિવાયની અનેક એવી નદીઓ છે કે તેમાં ઘોડાપૂર આવ્યા છે અને ધારીનો જે ખોડિયાર ડેમ છે તે પણ અત્યારે બીજી વાર ઓવરફ્લો થયો છે, એટલે કે બે દરવાજા એક એક ફૂટ જેટલા હાલ અત્યારે ખોલવામાં આવ્યા છે. આપ પણ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અવિરત વરસાદના હિસાબે પાણીનો પ્રવાહ આવવાથી બે દરવાજા ખોલવામાં આવ્યા છે અને નીચાણના જે અમરેલી જિલ્લા અને ભાવનગર જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તાર છે, ચાલીસ જેટલા ગામો આવી નદીના પટમાં જે આવે છે તેને પણ અત્યારે તંત્ર દ્વારા એલર્ટ કરાયા છે. ટીનુ લલિયા, Sandesh News, ધારી.